નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના છોડવાની ગામે માધ્યમિક શાળાનું મકાન ન હોવાને કારણે હાલ માધ્યમિક શાળા ગ્રામ પંચાયતના મકાનમાં ચાલી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આવેલ છોડવાની ગામે સરકારી માધ્યમિક શાળા આવેલી છે. આ માધ્યમિક શાળા વર્ષ બે હજાર સત્તરથી કાર્યરત છે અને બે હજાર સત્તરથી પોતાનું મકાન નથી અને હાલ માધ્યમિક શાળા છોડવાની પંચાયત દળના મકાનમાં ચાલે છે.
બે હજાર સત્તરથી અમે આ માધ્યમિક શાળા માટે અ, ગ્રામ પંચાયતનું મકાન ઉપરનો માળ આપેલ છે. તો અમ- અમારી અને ગ્રામ લોકોની એવી માંગણી છે કે વહેલામાં વહેલી તકે અ, શાળાનું મકાન થઈ જાય તો વિદ્યાર્થીઓને કામ લાગે અને ઉપરનો માળ પછી અમારે ઉપયોગમાં લઈ શકાય. હા, અત્યારે અ, શાળાનું મકાન નથી એટલે અમે અ, આપ્યું છે, પણ અ, જલ્દી બની જાય એવી અમારી માંગણી છે. મુશ્કેલીઓ અ, અ, શાળા બાળકો ભણતા હોય છે અને અ, અરજદારો આવે ત્યારે અ, વિદ્યાર્થીઓને ડિસ્ટર્બ થાય છે. અ, અમારે અરજદારો માટે પણ મુશ્કેલ પડી જાય છે. અ, જલ્દીથી મકાન બની જાય.
કવાંટ તાલુકાનું છોડવાણી ગામે આજે અમે આવ્યા ત્યારે જાણવા મળ્યું છે કે બે હજાર સત્તરથી આ માધ્યમિક શાળાનું કાર્યરત ચાલુ છે. જે અત્યારે જે છોકરાઓ છે છોડવાણી ગ્રામ પંચાયતમાં ભણે છે. અમારી એ માંગ છે કે વહેલી તકે જે જમીનનો પ્રશ્ન હતો પંચાયત તરફથી એ સોલ્વ થઈ ગયો છે. હવે ટેન્ડરમાં મૂકી દીધું છે. હવે જલ્દી આ ટેન્ડર બહાર પાડે સરકારશ્રી અને જલ્દી સ્કૂલનું બાંધકામ સારું કરે એવી અમારી માંગ છે. બાળકોને તકલીફ એ છે કે ગામમાંથી દરેક વ્યક્તિઓ પોતાની કામગીરી માટે પંચાયત ઓફિસે આવે છે, એટલે થોડીક શિક્ષકોને પણ તકલીફ પડે છે અને બાળકોને પણ પડે છે. પણ જ્યારે સ્કૂલનું બાંધકામ થઈ જાય તો છોકરાઓને ભણવામાં સારું રહે. જે બે ત્રણ વર્ષથી દસમાનું રિઝલ્ટ સો સો ટકા આવે છે એ મુખ્ય વાત છે અમારે, અને શિક્ષકોને પણ અમે ગામ વતી આભાર માનીએ છીએ.
સતત ત્રણ વર્ષથી માધ્યમિક શાળાનું ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં સો ટકા પરિણામ આવે છે. ગ્રામ પંચાયત ખાતે અરજદારો આવતા હોય ત્યારે બાળકોને અભ્યાસ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માધ્યમિક શાળામાં ધોરણ નવ અને ધોરણ દસના પિસ્તાળીસથી વધુ બાળકો અભ્યાસ કરે છે. ઇન્ટરનેટ કનેક્ટિવિટી ન હોવાને કારણે લાખોના ખર્ચો કરીને આપવામાં આવેલી સ્માર્ટ ટીવી પણ ચાલતી નથી અને બાળકોને અભ્યાસમાં નાની જગ્યા હોવાને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી તકે માધ્યમિક શાળાનું મકાન બનાવવા માટે ગ્રામજનો અને શિક્ષકોની માંગ ઉઠવા પામી છે.
હા, વર્ષ બે હજાર સત્તરથી સરકારી માધ્યમિક શાળા છોડવાની મંજૂરી મળેલી હતી, પરંતુ શરૂઆતમાં ગ્રુપ શાળા બેમાં ચાલુ હતી. ત્યારબાદ ધોરણ એક સૌપ્રથમ પ્રથમ વર્ગ હતો એટલે ધોરણ નવ ત્યાં ચાલુ હતું. પછી ધોરણ દસ બે હજાર અઢારમાં મંજૂરી મળતા અહીંયા છોડવાણી એકમાં ત્યાંથી ટ્રાન્સફર કરવામાં આવેલી હતી અને ત્યારથી એક રૂમ છોડવાણી એકના જર્જરિત હાલતમાં ચલાવતો હતો અને બીજો રૂમ પંચાયત, જે જૂનું પંચાયત બિલ્ડિંગ હતું ત્યાં ચલાવવામાં આવતો હતો. પરંતુ વર્ષ બે હજાર એકવીસમાં એકવીસ બાવીસમાં એ પંચાયત જૂનો જે જર્જરિત હાલત હોય એ સરકારશ્રીના ઠરાવ મુજબ એને તોડવાની કે વહીવટી મંજૂરી મળતા બાજુમાં અમે બે હજાર બાવીસ અને ત્રેવીસ એક શૌચાલયમાં બાજુમાં એનો નવો રૂમ ઊભો કરીને ત્યાં શરૂઆત બે હજાર બાવીસ ત્રેવીસ બે વર્ષ ત્યાં અભ્યાસ કરાયું. બાળકોને અભ્યાસ કરવામાં અહીંયા સરકાર દ્વારા આપવામાં આવે ત્યાં ડિજિટલ બધું જ છે, પણ ઇન્ટરનેટ કનેક્ટિવિટી અહીંયા અત્યારે હાલમાં પ્રોવાઈડ થયેલી જોવા મળતી. લાઇટની એક સમસ્યા છે અને અંતરિયાળ વિસ્તાર છે એટલે ઇન્ટરનેટ કનેક્ટિવિટી બિલકુલ અહીંયા અભાવ જોવા મળે છે, જેથી આ લાખ દોઢ લાખ રૂપિયાની જે સ્માર્ટ ટીવી આપેલા છે એ બિલકુલ નિષ્ક્રિય રીતે. બાળકો એક બેન્ચીસ પર જો રૂમ જે બાળકને એક સાઠ ફૂટ જેટલી જગ્યા જોઈએ છે એક બાળક આખા વર્ગખંડમાં, એ અહીંયા પૂરતું મળી રહેતું નથી. પરંતુ જે અન્ય કોઈ વિકલ્પ ગામમાં પણ અમે ભાડાનો એવો એ વખતે એ વ્યવસ્થા વૈકલ્પિક વ્યવસ્થા માટે જો જો મોટો રૂમ મળે એવી એવી જગ્યાની શોધ કરી હતી, પરંતુ આની પણ જગ્યા મળતી નથી. પછી છેવટે છેલ્લે આ પંચાયતના ઉપરના અમે અહીંયા બેસવાની મંજૂરી મળેલી હતી. જે ટેન્ડરિંગમાં ગાંધીનગર ફાઇલ મોકલવામાં આવી છે એટલે વહેલા તકે આ શાળાનો જે જમીન ફાળવેલી છે એમાં બની જાય તેવી આશા છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.